મારી મીડિયા જગતને અને પ્રેસ જગતને વિનંતી છે કે આ અમારા કાર્યક્રમમાં આપ અચૂક પધારશો અને અમારા કાર્યક્રમને આપ આપના દૈનિક પત્રોમાં અને એમાં લઈ અને અમને સુપ્રસિદ્ધ કરાવશો એવી અમારી વિનંતી છે અને આ નગરજનોને ખાસ આ પ્રસંગમાં પધારવા માટે વડોદરા શહેર પ્રમુખ તરીકે આપ સૌને હું આમંત્રિત કરું છું શું પ્રોગ્રામ લખેલો છે તમે અને કઈ તારીખે છે અમારી પ્રજાશક્તિક ડેમોક્રેટિક પાર્ટી જે બાવીસ ડિસેમ્બરે અડાલજ ખાતે માન્ય શંકરસિંહજી વાઘેલાના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવે છે અને એ પાર્ટીનો વ્યાપ વધારવા માટે પહેલાંમાં પહેલું અમે વડોદરા શહેરમાં આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ તો કાર્યક્રમ અમારો અઢાર તારીખનો છે શનિવારનો બપોરે સાડા ત્રણથી છનો તો બધા આમંત્રિત મહેમાનોને વિનંતી છે કે અમારા કાર્યક્રમના ઉદ્ઘાટનમાં આવો અને આ પાર્ટીનો ઉદ્દેશ એ જ છે કે આવતી ચૂંટણીઓમાં જે રીતે ગ્રામ પંચાયત જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને કોર્પોરેશન એમાં અમારો વ્યાપ વધારવાનો છે અને અમે સારા અને એજ્યુકેટેડ માણસોને આ સંસ્થા જોડે જોડી અને ઇલેક્શન લડાવવાનું છે તમે કયા મુદ્દાને લઈને આવો છો આગળ વધ મુદ્દા તો બરોડાને લગતા છે આમ તો જે હું નેશનલ પાર્ટીનો પ્રેસિડેન્ટ છું ડૉક્ટર રાજેન્દ્રસિંહ આઠ પણ જે અમારા શહેરના પ્રમુખ છે આનંદરાવત અઢાર તારીખે અમે સર સયાજીરાવ ગાયકવાડના મહારાજાના પ્રતિ પ્રતિમા પાસે અમે બધા ભેગા થઈશું અને ત્યાંથી પ્રતિજ્ઞા કરી અને આ શહેરને અમારી સારામાં સારી સેવા આપી શકીએ અમે બધા એવા પ્રતિજ્ઞા સાથે અમે કાર્યના ઉદઘાટન માટે આવવાના છે આદરણીય શંકરસિંહ બાપુના વરદ હસ્તે આ અમારા કાર્યાલયનું ઉદઘાટન થવાનું છે અમે કેટલાક મુદ્દાઓ સાથે વડોદરા શહેરમાં આવ્યા છે જે લોકોને હૃદયસ્પર્શી છે અને લોકોને તકલીફ પણ આપનારા છે પાણી એ જીવન છે અને એનો જ પ્રશ્ન આજે વડોદરા શહેરમાં સળગતો રહ્યો છે પૂર્વ વિસ્તાર હોય દક્ષિણ વિસ્તાર હોય પશ્ચિમ હોય કે ઉત્તર હોય લોકોને પાણી પૂરતું મળતું નથી અમે સવારે સાતથી નવ અને સાંજે સાતથી નવ પાણી મળે એની વ્યવસ્થા કરી આપવાના કટિબદ્ધ છીએ આ પૂરથી પાણી આવ્યું એ માનવમેળ હતું એ વિશ્વામિત્રી નદીનું પાણી નહોતું પણ માનવ એક પૂર હતું એટલે આવા પૂરો વડોદરામાં ના આવે અને વિશ્વામિત્રી નદી એના સારા સ્વરૂપે વડોદરા શહેરમાં વહે અને લોકભોગ્ય બને એવો અમારો પ્રયાસ રહેશે કેટલા વાગે પાર્ટી કાર્યાલયનું ઉદઘાટન રહેશે અને કઈ જગ્યાએ આ અઢાર તારીખે શનિવારે બપોરે સાડા ત્રણ વાગે અમે સયાજી બાગ સયાજી મહારાજની મૂર્તિ પાસેથી નીકળી અને અહીં આવીશું ચાર વાગે આદરણીય શંકરસિંહ વાઘેરાણા હાથે આ કાર્યાલયનું ઉદઘાટન થશે આ કાર્યાલય યવતેશ્વર કમ્પાઉન્ડમાં જેલ રોડ પર આવેલું છે અને વડોદરા સ્થિત કમાડીબાગથી નજીક છે મારું નામ આનંદરાવ છત્રસિંહરાવ હું વડોદરા શહેર પ્રમુખ છું અને વડોદરા શહેર અને જિલ્લાના પ્રભારી પણ છું જય માતાજી સર્વ વડોદરા શહેરીજનો અને સંસ્કારીજનોને ખૂબ જ ખુશખબરી આપીએ છે કે હવે વડોદરા શહેરની અંદર ઊભા થતા સંકટોના નિવારણ માટે અમારા સૌના આગ્રહથી આપણા ડૉક્ટર માનનીય રાજેન્દ્રસિંહ રાઠોડ બાપુ દ્વારા એક નવી પાર્ટી નું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે અને આપણા માર્ગદર્શક આપણા સુખચિંતક જ્યારે શંકરસિંહ બાપુ અઢાર તારીખે વડોદરા પધારી રહ્યા હોય તો હું આપણા સર્વ વડોદરા શહેરીજનોને હું નમ્ર અપીલ કરું છું કે આ આપણી પાર્ટીના ઓપનિંગ સમયે એટલે કે કાર્યાલયનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે તો આપ સૌ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં શંકરસિંહ બાપુના સ્વાગત માટે આપ સૌ પધારો એવી નમ્ર અપીલ જય માતાજી